અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં પિતા વિહોણી દીકરીઓના સમૂહ લગ્નના આયોજનને લઈને લોક સાહિત્યકાર પોપટભાઈ માલધારી દ્વારા લોકોને અપીલ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર પૂજ્ય ભારદ્વાજ બાપુની આગેવાનીમાં આશુતોષ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. આ આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં દરરોજના માટે સ્વાદિષ્ટ ભોજન આપવું, વર્ષ દરમિયાન આવતા નાના મોટા તહેવારો દરમિયાન ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બાળકોથી લઈને વૃદ્ધ સુધીના વ્યક્તિઓને નાની મોટી ચીજવસ્તુઓ અર્પણ કરવી સહિતની જરૂરિયાતની ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવતી હોય અને સેવાના પ્રખ્યાત એવા પૂજ્ય ભારદ્વાજ બાપુ દ્વારા હવે એક વધુ સેવાનો આરંભ કરવા જઈ રહ્યા છે. પિતા વગરની દીકરીઓ માટે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં double nine seven nine three four three four three four પર સંપર્ક કરી અને વધુ વિગત મેળવી શકો છો. જે માટે સમગ્ર ગુજરાત રાજ્યના પ્રખ્યાત એવા લોક સાહિત્યકાર પોપટભાઈ માલધારી દ્વારા પણ લોકોને જરૂરી અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, જય દ્વારકાધીશ. હું છું પોપટભાઈ માલધારી. વાત જણાવતા ખૂબ સારો આનંદ થાય છે. તળાજામાં વર્ષોથી ચાલતું આવતું અન્નક્ષેત્ર એટલે આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી ભારદ્વાજગીરી બાપુ તથા અન્નક્ષેત્ર આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા ભવ્યથી ભવ્ય સમૂહલગ્નનું એક આયોજન થવા જઈ રહ્યું છે. મિત્રો, તારીખ સોળ એક બે હજાર છવ્વીસથી તારીખ સોળ બે બે હજાર છવ્વીસ સુધીમાં જે દીકરી પોતાના પિતાની છાયા ગુમાવી હોય એવા દીકરીઓના સમૂહ લગ્ન જ્યારે થવા જઈ રહ્યા છે ત્યારે વહેલામાં વહેલા સોળ બે તારીખ સુધીમાં પોતાના ફોર્મ ભરી દેવાના રહેશે. ભારદ્વાજગીરી બાપુનો કોન્ટેક્ટ કરવાનો રહેશે આશુતોષ અન્નક્ષેત્રનો. તો તમામ જાહેર જનતાને મારી વિનંતી છે, આની અંદર બને એટલો આપણે બધા સહયોગ કરીએ, સહભાગી બનીએ અને આ સમૂહ લગ્ન ઉત્સવને તળાજામાં પ્રથમ વખત જ્યારે બાપ વિહોણી દીકરીના સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે ત્યારે આવો આપણે સૌ સાથે મળીને આ પ્રસંગને દીપાવીએ. તો વહેલામાં વહેલા ફોર્મ ભરી દેવા વિનંતી.